અરે ભાઈ ભાઈ ભાઈ,
આખો જા, આખો જા.
લે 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 લે, દે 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 દે. ના, જોયું જોયું, ખબર પડી ચેવા બાસતા તા લ્યા પેલા.
ચા બાકે જોરદાર બાકે હો.
અને કોણ હતા એ રે? રોમન.
રોમ રોમ ને રાવણ બે.
હા હા, લક્ષ્મણ
અલે અલ્યા, રોમ ને લક્ષ્મણ નો
અરે હવે રોમ ને લક્ષ્મણ
લક્ષ્મણ ની જોડી હતી, રામ.
અને પેલા ગગા બચમ ભોહા થયા હતા.
ગોઠિયા લેવા હતા એટલે હું ચોરી કરીને થેલી લઈને દોડે તો હું
અલે એ ઓર્ડર આપણે જેટલું કીધું પણ નહીં નહીં ગોઠતો હોય રે હપુ જો.
એટલે એવું કરાય પૂરા તાન. અરે હા,
ચોરી કરવા તો પાછો મારો નંબર આવે. હું
આવ આવ ના કરતો લે, રવા દે તું.
માર ખવડાય તું અમને.
એ અલે આ બધું
ખાટલો બાટલો, આ ખાટલો બાટલો ટાળી બેઠું છે.
આખો દે
ધૂણો આવો
કને કર્યું હશે આ રહ્યું?
ખબર
આપણે લાકડા લેવા ના જવું પડ્યું લે.
આપણે તો શાંતિ જ, કોઈ મોડું નહીં થતું ને.
ના ના, આવો તાપો શાંતિ.
જઈએ આપણે શાંતિ હો, ખાવા બાવાનું તો ડીંગા તાર પેલો બગડશે ને ટોટો
ઠંડી જેવી વાય ખબર
નક્કી ના કે યાર. ચોકા તો બે બે પેક મારીને આવે ને તો મને મારે હું પૂડો
તું યાર. અલે એ
કોણ
માર પપ્પા
હો ને
આવું કરો
કાન
પણ પેલા તો જબ્બર બાજે હો.
જબ્બર યાર. હું
એને આપણે ડુંગળી છે ચોપે.
રોમ ને લક્ષ્મણ બાગ્યા.
ડુંગા તો યાર જબરજસ્ત. આ ઠંડી હારી પણ જબ્બર વધી જઈ ને મજબૂત.
તું ચમ સ્વેટર બેટર પહેરતો નહીં બુડા?
હમ
આ તો ડીંગો કહેવાય.
નહીં વાત ને ઠંડી
આખો દાડી ડુંગા ચોપ ચોપ કરે હ.
અભી હાલે ભઠ્ઠો કરીને આયા ઠંડી ભાઈ
હો ને. ઠંડી તો પેલા એમને વાહ.
અલે આ પેલા એમને ઈટ છોડેથી હારું પોડું ફૂટી ગયું હશે.
ઈયન વાહ.
બાગવાન તો જબ્બર નતા બાગ્યા રે, અવાજ જે જબ્બર આવતો તો આમ તળા ધૂળ તળા ધૂળ.
એ તો આપણે જોઈ લેવાનું, ભેગા થાય એટલે પાટો બંધેલો હશે ને તો
ના, હમણાં આવશે ને પોપલી પાન આવવાનો ટાઈમ થયો હો, નીકળશે જ હમણાં.
આવશે. હાલ જ નીકળશે હવે, જીવન ટાઈમ થઈ ગયો.
બેટા ચેવા બેઠા હારે. અલે હમું કરો હમું કરો, તુમારો ઉડે.
તમારા તો એવું ઉઠતા પેલા
પોપલી પાન આવવાનો ટાઈમ થયો હો હવે.
ઓહો,
ઓ આ રસ્તે ને જાહેર હ
એવું હ તો તો આવતા જ હશી હવે.
તૈયારી.
બંધ થઈ ગયું.
ધોકું તો જોડે જ રાખે નહીં એર્યા
હમ ટોકું
તાન હું
તો તો થડ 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 થા હમણાં.
તો હંગત લઈને જ ફરે.
આપણો બધા આમ તો હવે પાછા પડે એમ નહીં નહીં.
એવોર્ડ આવા લે આપણો. હું
આપણો તો એવોર્ડ આવે. અને હવે શું કરવું હ?
હા,
વળ્યા વળ્યા.
આવો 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 ભોપડી બાવો
આવો ભોપલીભા આવો.
હા, હું કરો એટલે છોકરો?
એટલે હું તાપા આવ્યો હોય કે
તાપીએ
પણ હું લાકડા તો નહીં જ લાવું હો.
લા
તો જતા રહો, તો જતા રહો.
એ
આ ચપ્પલ મૂકી દો એના કરતા.
લાકડા ના લાંબા બૂટ આ ચપ્પલ મેલ દો તમારે.
લાકડાના.
ના ના, તમે તાર તાપો, મારે નહીં તાપવું.
એટલે
પોપલી
એ
તાપો તમે તાર.
બા, ઓ
ઓ ભોપલીભા,
પોપલીબા,
પોપલી બા, અમે મજાક કરીએ. આવો આવો, બે મજાક કરીએ ખાલી અમે.
એટલે શું મજાક મજાક બુડો.
તમે ચમ કંટાળેલા હો?
આ તો ઠંડી ચેવી પડે, થોડું તાપવા કીધું, આ તાપડું થયું લાગ બે હવે તાપા
બે બે
કોનું કારણ કોક બીજું લાગે તો મગજ બગજ ગરમ હતો મારું એટલે.
તપાઈ ગયું મગજ મારું કઈ નું એ
આ મોટું ચમ કાચંડા જેવું કર્યું?
પૂંછડું કરી ગયું એટલે.
કોણ છો તમે?
એટલે હું કહું તો મોનશો તમે? હું ભોપલી ભાવ નહીં ઓળખતો?
એટલે ઓળખ્યા ઓળખ્યા હવે ઓળખ્યા.
કોણ છો કોણ છો તમે?
એ ચમ આવું કરે લે તું?
તાન કડીએ પડીએ ભૂલી જાય.
એક તો મગજ મારું કાટ ખાઈ ગયું, તમે બોલ બોલ ના કરશો વધારે હો.
ચમ આવું કરો હો તમે?
ઓ કાટ ખવાઈ ગયું મગજ મારું આજે.
એવું
કાચંડો જત ખરો.
આ કાચંડાની પૂંછડી ગરી જી જો,
ના ના, એ તો પોખરી તો દાહ, પણ તમે બીજું વધારે વગરની વાતો ના કરતા.
આ પૂંછડી કેટલા ગરી જી?
મારો ઓળશો તમે તાપો પણ તાપે તો સર મારા બોલ બોલ ના કરશો લ્યા.
અને આટલું બધું તમે રીહ ચડાવો એટલે કોક તો બની લાગે હ, કહેજો અમન.
નહીં કોઈ કેવું.
ચમ
આ તમે બધા આખો દાડે જો તો આખા ગામમાં વાતો કર કર કરો એટલે મને હવે ગામમાં નેકળી મને ગમતું નહીં હવે.
લ્યો,
આપણે જે હતું એ કીધું તું હાચું. શું કેવું?
જાત જાતની વાતો. ના ના, આ તમે ત્રણ તરખટિયા રહ્યા ને એ ગામની તમે રગડી નાખશો, આથી પથ્થર રગડી નાખશો એમ.
અમારા જેટલા તો કોઈ શુભચિંતકો હદ નહીં.
તાન
શુભચિંતકો શુભચિંતકો ઓય, મારે તો હું ગામમાં નીકળું ને તેમ ઓઢીનો નીકળું હું. હમણાં કોઈક પાળી તરત વાત કરશે મારી એમ.
તે
હાડી પહેરો હતી ઓઢીને નીકળો તમે.
એટલે હાડી નહીં પાડતો નોનડિયા, આ ઘડી કે ગોમન નહીં નીકળી એક તો.
તાન તાન
વન્સ મોર વન્સ મોર હું કીધું, બોલજે ફેરથી.
હાડી પહેરો છો તમે?
મારા વર્ષે હાડી પહેરાય ને તો બધું હાડી પહેરાય એવું જ કર્યું તમે.
સાચું તો કે હા, એવું તો તમે શું કામ કર્યું હતું તમારે?
શું સાચું? જો હડો સાચું કે હા?
સારું હું થયું કહેજો તમે.
હવે
અલે ઓલે ખાવા નહીં આવતું હોય એમ.
ખાવા નહીં હાલતું ઘેરથી?
અ ડુંગારી આવતા છે છૂટો.
ડોશીમાં ખાવાની યાર હોય.
જલ્દી કોકઈ યાર.
શું કે કે ભાઈ, આ તમે નથી વાત આખા ગોમાં ફેલાઈ પેલી મારી પૈસાની પૈસાની.
ઓહો,
હવે પૈસા તો કોઈ આથનો મેલ કહેવાય.
અમે નથી ફેલાઈ.
તકુણ આ તમે
પેલો તમારો પેલો
આ ગામમાં વાત
તમે તરખડિયા ત્રણ તો હતા તાણા.
પેલો તમારો રાવણ રહ્યો ને એને ફેલાઈ હતી.
એટલે શું રાવણ, એ રાવણ તો હજુ મને હાથમાં નહીં આવ્યો રાવણ. તમે બધું ધમાલ ચેવી કરાવી બધી અમારી બેનો વચ્ચે આખી વિક્ષેપ કરાવી નાખો તમે એમ.
એ અમે કઈ રીતે કહીએ કો અમે કરાયું એટલે
તાન
તમે તો આખા ગામમાં ફૂંચ ફૂંચ કરતા હતા ને તમે.
તાન વળી અમે તો જે સાચું હતું એ કીધું તું.
તાન વળી
ગોમ
અલ્યા તમે એમ નહીં, હળકામ હળકતામ તમે જી નહીં ઉમે ત્રણ જોડે તમે.
આ બધું આ બધું ખોટું થાય હો પછી.
તાન
હા હા, હળકતામ જીવ મેં નાખ્યું તમે.
હા,
અમે સાચું કીધું તું.
ભડકો આવડો હતો આવડો ભડકો કરી મેલ્યો તમે ત્રણ જણા તો.
તે થાય તે હું લેવા ઉંબાડ્યા ચોપા જેના
ઓ પણ હા નહીં,
તાન
તેના.
તમારે તો જો પીપુડી ના વગાડી નાખું ને પીપુડી તો જોજો.
આ વાત આ વાત બહુ મોટી બની છે. કોકો હવે જેટલા તમે તો કુબેર કુબેર કરો હો.
વાહ. હમ અત્યારે તો
એ રીત વાત છે.
હાની વાત
કઈ દે જે હોય હવે.
આની પૈસાની વાત, બીજી ચી વાત?
છે પૈસા
આ મારા ભાઈબંધ જોડે અમે લીધા હતા પૈસા, તમે નતા ગમ ફૂંચ ફૂંચ કરતા
લ્યો, અમે પૂછતા હતા, હવે વાતો થતી હતી ગામમાં.
તાન વળી
વાતો, એટલે તમે કરતા તો તાણા વાતો થતી હતી ને લે ભાઈ.
અમે
એ તમારો પેલો ભાઈબંધ હતો ને ભાઈબંધ,
તાન એ રહ્યો મને કહેતો
એટલે ભાઈબંધ નહીં રાવણ.
એ રાવણ, પેલો રાવણ દહ ફોડા વાળો રાવણ, દહ
હતો જે એ નહીં
એટલે આ શું રાવણ
ફોડામાં એક વાત રહેતી નહીં એને.
આપણને જે જ્યાં ભેગો થાય ત્યાં એની જ વાત કાઢીને ઉભો રહેતો હતો એ રહ્યો.
એ વાત મને કઈ નહીં, મારા મનમાં હજી નીકળતી નહીં.
પછી આમાં ક્યાંય પડી.
તે મળ્યા તા એરિયા
તમે મેં ભૂસા ભૂસા ઘણ ભરી નાખી તમે આમ એ વાત આખી એમાં બોલ બોલ કરતો નહીં હો, મગજ મારું ઠેકાણે નહીં.
એની એની મળ્યા તા પેલા. એ ભોપલી બા, આ થાપ દે દેના કર્યો તમે બીજાની રી બીજા પર
હું ચાલ્યા ભાઈ,
તાન
એટલે આજ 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 મારું મગજ ઠેકાણે કે મારું ઢોકળી ઠેકાણે નહીં.
કાઢવા પછી મજા ના આવે.
જો દેવાનું હોય એ દો કો.
જો ઊભા મારોમાં આવી જાય ને તો દસ દાડો જે વખોનો કરે ઊભા નહીં થઈ તમે.
તાન
હવે જે વાતો કરો એને કહી દો કે તમે જે કહી શકતા હોય.
અમે જે તમે મારા ભાઈબંધની વાત કરતા હતા ને એના વચ્ચે આ ધમાલ જોરદાર હું કરીને આવ્યો.
ઓવ. આઠ.
હા, અને તું તારા રસ્તા અને હું મારા રસ્તા. હવે વાત કરું, તું મારો ભેગો ના થતો તો હું તારા ભેગો નહીં થઈ જાઉં.
હા, એવું સાચું?
હા, એવું કરીને આવ્યો હતો એકદમ સાચું લ્યા. અને હજુ જો રસ્તામાં ભેગો છે ને એનો દહ માથો હતો ને, રાવણ કીધું હતું એને મેં. અને દહ માથો નવ માથું તો ઠેખાડ મળે, એક માથું ખાલી ફજી ગયું, એમાં રહી ગયું રે. નકર દહ દહ માથો ને આમ યા હલવો કરી નાખ્યો દત એવી દશા કરી નાખો તે ભાઈની યાદ હું. વાહ, પણ ના હવે તમે રહો. હવે ભાઈબંધી તો જઈ હોય, આખી મારા ભાઈબંધી જરૂર જ નહીં હવે.
આવું કર્યું તમે?
અરે એકદમ જોરદાર કરી નાખ્યું લ્યા.
બાઘ્યા ભેગા થઈને બાઘ્યા?
બાકી એટલે ધૂળ ધૂળ કરી નાખ્યો ભાઈના.
હલો,
સારું, શાંતિ રાખો.
હલો, ચેલાઈ ઢીંકા.
આ આટલી તાપુ.
ઓય ઘેર આય, સોનવાનું ઘેર ખાવાનું તૈયાર થઈ ગયું. આમ ખાવાનું નહીં તારો પણ આજ તો ભાજી નાખે હમણાં હોય.
એ આયો આયો, એ આયો આયો.
શું થયું લે ડીંગા?
એ હું થયું? કોણ હતું?
લે, મારા ભાઈનો ફોન આવ્યો ને કે મારા બે બે પગ ભાજી નાખશે, હું જઉં.
જા તું જા,
પાહો આવી લે.
એ આ બધું બહાર ના નાખતા હો. હું આવું અભી હાલ, જે સ્પીડમાં ગયો ને એ સ્પીડમાં પાહો આવું.
હાર તું જા, હું આઈકન દાડા કાઢે.
હમી નહીં આવો હો ને તો.
લે હાર જા ને લે.
તુણું બહુ થાય.
હા, અમુક કરવું પડશે.
અલે
કન્ટિન્યુ કન્ટિન્યુ.
હોભળો, ભાઈબંધ બધું બધે આવું જ હોય છે લે હો.
જમ તમારી એટલે અમારે એવું ના થાય,
ઓવર
આવા કદી ના થાય. થાય આપડે
અમારી વાતો જ નહીં કરવાની,
અલે આ ભાઈબંધો ફરી વાર કહું, ભાઈબંધો તો આવું જ હોય. જો હારા તો હારા, નકર બધા એવા જ હોય. અમે બધે બધે એવું જ ચાલતું હોય.
તો અમુક જ એવા હોય, બધા એવા ના હોય.
અમારી તો વાતો જ અલગ હો ભાઈ.
હા તાન આમાં તૈનાની તો જોડ કે આખા ગામમાં વખણાય. શું કેવું?
તાણ.
હોભળો તાણ, આ તો હું કોઈને કહેતો નહીં, પણ આ મારા મનની વાત તમને કરું એમ.
હા હમ
બોલજો, શું કહો?
આ તમારો રે ને પેલો આ ભાઈ હાલ બેઠો તો એનો હું એ ડીંગો, એ હું તમારી વાત કરતો તો
ડીંગો
હા,
કહું, બોલો કે ના કહું?
બોલજો બોલજો.
કો કો હેડો.
એટલે આ નહીં કેવું ખોટું નકમ લડવાનું કરશો તમે, રહેવા દેવાનું.
હવે કઈ કહી દો ને,
એટલે જબરી તમારી બેની તો વાતો ચીવ કરતો હતો.
કેજો કેજો. એ એ કહેતો હશે તો કહી દો.
હમ
એટલે એ એમ કહેતો હતો હવે બેન કે મારે નોકરી જવા દેવા નહીં. અને કે હને
મને
આવીને વાતો ના કરો હો. એ રહ્યો
હોભળો, એ તો કીધું કીધું પણ કે જાવડી રહીને હવે એવા દારૂના રવાડે ચડાવું ને એટલે કે આવો ભાઈ હરખા, આપણે તણે હરખા. બોલો, એવી પરિસ્થિતિ ઊભી કરમ કરતો તે રે.
આર્યો આર્યો ડીંગો.
હા હા હા, એ એ એ તમારો ડીંગો. એટલે હું તેમાં કહું ભાઈબંધી હે ને બધી હારી નહીં, હારી કડ જ હારી. મારી વાત માનવી તો માનજો ને, કોઈ નહીં ભાઈ, આ તો મારે નતું કહેવાનું પણ સતો તમને કહી દીધું.
સારું, એ તો અમે હવે ચેક કરીએ. એ તો
ચેક કરશે.
ચેક તમે શું ચેક કરો? મેં હોબળ્યું એવું તમને કીધું.
ના, ચેક તો કરવું જ પડશે કે યાર આવી વાતો કરે એ રહ્યો અમારી.
હમ
એ એ જો મેં જે વાત કરી કરતા નહીં હો, તો ખોટું તમારે ઝઘડવાનું અંદર અંદર થાય ઓછું ના.
હા, લાકડા તો રાશે હો, રાશે ને તો ડુંગળે તમે બે બે પોડામ ચોળ.
હારે હવે બે તાપ.
હારું, હવે બે ને લેસવાનું મોનું.
તાન.
સારું, તમે બેહો તાપો શાંતિ. હું હવે મારે ઘેર જવાનો ટાઈમ છે, હું જઉં હો.
કશો વાંધો નહીં એ હા, સારું સારું હો.
સારું, જો જો હવે તમે નીકળો.
એ હાર બેહો તાણ હો ને.
એ સારું. લે હવે અમાર તરફ
બે જે શાંતિ.
બુદ્ધિ કોણ
લે હા, ફોન જોજે મારો. ફોન કાઢજો, તમારો ફોન કાઢજો. ટાઈમ થયો આપણો,
લેડો હવે આપણે બે
એ જો એડે.
નીકળીએ. શાંતિ રાખજો હો.
અમે ખાઈ બનાવી.
એવા ને આવડું ને આવડું લાકડું જોશે તારા મનમાં, નકર ઢુંગા ભેગું ભાજી નાખશે તારા મનમાં.
ઓ નક બીજું લેવા મોકલશું પછી ચોખ્ખી તો. હોવે.
લે, પણ મેં પ્રેમથી કીધું જો એડે એમ કહું એટલે વળી.
અલ્યા ખાઈને આવીએ અમે.
ખાવાનું તું ખાઈને આવે એટલે કોઈ આમાં નહીં ખાવાનું.
તું જેટલું ખાવા માટે જીવી રાખજે બધું.
એટલે હું લે
નુકસાન કરી દે
શાંતિ રાખ.
લે ફોડા ના તોડતો.
ઓના ઉપર.
ઓની
હા, ઓના ઉપર વધારે હળગી ને તો તને પછી ભાજી નાખશી બે ટોટિયા બોટિયા બધી.
લે આ જતા રહો બે બે નકા હમણાં ડુંગળે ડુંગળે ફરી વળે હમણાં.
લે એ તાપ સોનું મોનું ઓની બહાર હળગ્યું ને
સાફ દવા સોનું. અમે ખાઈને આવ્યો. આ નિશાન કરી એના ઉપર લગાવી નાખે ગુજવો વધારે કીધું.
કેને લે આમ સોનું મોનું. હા, હેડ હેડ આમ સોનું મોનું.
આટલી જ રાખ, આટલી જ ખાલી. તું શાંતિ રાખ.
એ બાલારા ભેડા મારી રેજો રે, એ મારા રોમરણું જોવાણા. હા, ડીંગા જબર હરકાવી લેતી તો.
હા, લાકડો લેતા હો, ઉભા થો.
હા, લાકડો વાળી હમણાં ફેવરી નાખે સોની મની. આ સુધી કદી લાકડો લાવ્યો હો હું? તો જે તારા ભાઈબંધો
એ તો બે ત્યાં ખાવા ગયા.
ખાવા ગયા
અ
ડીંગા, બે જણાને હોગી રહ્યું, બે ત્રણ જણાને. મારા બેટા પેલા ભોપલીભાને એવું ચડાવ્યું મારા વિશે કે અરે કે પૈસા લીધા હા દીપાજી જોડે, મારા બેટા કે પૈસા હાલતા નહીં. મારે જબર ડખો પડ્યો બે જણા વચ્ચે.
તે શું થયું?
એટલે બાથ્યા એ મારા બેટા કે એવું ચડાવ્યું ને બે ત્રણ જણાએ કે ભોપલીભાઈ પૈસા લીધા હા અને હાલતા નહીં. તે અમે યાર બાથ્યા જબરજસ્ત, ઈટે ને ઈટે. અમે તો છૂટી ઈટ ચોળી હતી. આ તો બરોબર હે રે, આમ તાકોડી હતા ને તે આમ લાકડી આમ કરીને ઈટ આખી પાડી નાખી.
પણ યાર તમે તો બે
બીજો હોય ને તો પોડું ફોડી ના હોત.
તમે બે તો યાર પરમ મિત્ર હો યાર.
એટલે પણ પરમ મિત્ર પછી મારા બેટાએ ડુંખાડી ચોપ્યું હતું, બે જબર બથાડ્યા અમને બેન હતું તે જબ્બર બાથે અમે તો.
તું એ તાન
હવે ભાઈબંધી રાખી જ નહીં મારે. હવે પૈસા દૂરથી પણ બધા આવું જ છે લે. હા ભાઈ, બધા ભાઈબંધી કરાય ના, તને સાચું કહું.
ના યાર, એવું ના હોય. અમે તો ત્રણ જણા ભાઈબંધો કમ્પ્લીટ થઈ ગયા. અમે જીગે જાના ટુકડા છીએ યાર અમે તો.
એવું હે? હા તો તને જો ટુકડા વાળું તમને કીધું ને તો તને કોઈ કહી ના તો એક વાત કહું,
સારું કયો હળો, નહીં કહું.
મારું નામ ના આપવું જોવું.
હા, નહીં આલુ હળો બસ.
શું કીધું?
હા.
જો પેલા બે રહ્યા ને તારા ભાઈબંધ, એને બે નોકરી કરે કે નહીં કરતા?
અ અ અ
તને લઈ ગયા નોકરી કદી?
ના, આજ સુધી કદી લઈ જતો નહીં.
કીધું કે હેડ કે ભાઈ તું રખડી હી તો તને નોકરી લઈ જઈએ, કીધું?
ના, કદી કીધું નહીં.
ચમ નહીં કીધું ખબર તને?
ચમ?
નું કારણ મેં પૂછ્યું તું, પેલે પેલું ડીંગલું રખડી ખાય કરે, વેઠો કરે હ, આ ખોટો દોમાં કૂટી ખાય ખેતરમાં, તો આને કહું લઈ જતા હોય તો.
હમ
તે મારા બેટા કે ખબર કે એને મેં નોકરી લઈ જઈએ તો કે આમાં ખેતરનો દોમાં ચિયો કૂટ, પોણી ચિયો પાવા જાય અને મારો ટોપો ચિયો કરે.
એમ કહેતા હતા એ રહ્યા.
મારું નામ ના આબુ જો તને કહું,
આ તમારું આમ તો આ બાદો એને ખાલી આ બાજુ ગયો, આ બાદો
પણ હું જઉં ને પછી કહે છે બરાબર, મારું નામ ના આબા દેતો, તું તારી રીતે કરી લેજે ભાઈ.
આ બાદો આ આ ડુંગાળી ડુંગાળી ફરી વળું છું ખાલી,
આ તો એટલે કહું ના, અત્યારે ભાઈ આવું જ છે. લઈને તો કે કદી નોકરી લઈ જવું નહીં, અને કે ભલે રખડી ખાતું, એને કે ખાલી આ ટોપા ટેવા કરવા માટે જ કે વેઠું કરવા માટે જ રાખ્યું હોય કે એવું કહેતા હતા બધા.
એવું કહેતા હતા.
બોલ, આ તો હું તો કેવું ના કદી, પણ મારે આવું થયું ને એટલે હું કહું સારું ભાઈ બીજો હંગાત આવું ના થાય એટલા માટે તને ખાલી કીધું. આ તો મારું નામ ના હાલતો.
આમ તો મને એમ કહેતા હોય કે આમાં ડીંગો કે કોઈ ગોઠાના
તે શું કરવા કે હ ખબર હ કે ડીંગો ડીંગો કરે જાય, ડીંગો નોકરી નોમ લે ના આનો ગમે એમ વેઠો કરે ખેતરમાં, રાતે બાર વાગે બે વાગે પાણી પાવા જાય ડીંગો એમના ખેતરમાં, સમજ્યા તમે? એટલા માટે
આ બાજુ હળો એના તો એને
અરે જવું હું. આ તો તને ભાડે હોય તો આપતો તો કોને બાપડાને કહી દેવા દે, ખોટું બાપડું હેરાન થાય હલે. નોકરી બોકરી હોય તો તારે બે પછી ઘેર ના આવે.
આ બાજુ જોઈએ, આ બાજુ હળો ખાલી તમે.
એટલે હેઠ હું જઉં તાર, મારું નામ ના આપું જો હો ભાઈ.
હા, તમે જો હળો. હા હા, નહીં આ બધું તમારું
એ હા.
મને નીચડો હું ઘણા આવા.
એવું ખાવાનું બનાવવાનું મજા આવી જાય.
હળગાઈ દીધું અને તો જો આપણે નિશાન કરીને જતા તો
ઓને શું કરવાનું હવે? હે, તને નતું કીધું લે આર્યું રાખજે લાકડું, તને ખબર નહીં પડતી?
દોઢ ના બોલો, હલકી જ્યું મી નહીં હલગાયું કોઈ.
હા હેડ જો બે આવજો તો આપણે.
આ ગામમાં હવે હારું હે ને, પેલા નોકરીઓ કરતા નહીં અને ઘેર રખડી ખાવું હોય ને આવું કરવું હ, બેઠા બેઠા ખાવું હોય ને એવા બહુ વધી ગયા હો ગામમાં મારા ઓરસા.
હમ હા હા હા, બેઠા બેઠા ખાવાનું. અમુક માણસ
હવે તને ચો
કને કહી લે તું?
તને કોણ કે તાણ અમે તો અમુક માણસોની વાતો કરીએ, એવા માણસો તો.
કીધું લે, ગામમાં હોય એ તો અમુક માણસો
હમ
અમુક માણસો હે ને પોતાના ભાઈબંધને નોકરી નહીં લઈ જતા અને રખડ તો ઘેર રાખ.
એ તો હશે તે વળી હોય ખરા, ભાઈબંધ હમા ના રહેતા હોય તો
કોના તું કોને કહેવા માગી એટલે આમ કેજે.
નોમ દઈને કહેવાનું. ઓ હા
હું તમને નહીં કહેતો હો.
તારા મનમાં
ડુંગાડી જોયું હો?
એ ઈ અલ્યા
આ આ
પાવર ના કરે લે.
પાવર ના કરતો, પાવર ના કરતો.
બે બે જણા આવીએ, તારા મનમાં પગ ને પગ ભાગી નાખ્યું, હજુ તને ખબર નહીં.
એ એટલે તું તો દોઢ ફૂટ્યું ને બંધ થઈ જજે ને.
અહીં ઉભું થા, ઉભું થા. આ અમે આ કોણ કોણ ઊંચું જોજો
અલ્યા પુણિયા, તું આને દોઢ ફૂટ્યું કે તને શરમ આવે હો પુણિયા?
તાન વળી
અરે બેહી જા ને, કમળા ભાજી જાય તાર મનનો.
તાન.
અલ્યા એ તો મેં પોલીસમાં ફોર્મ ભર્યું જ છે. વાઈટ વધારાનું લેબુ લાવ્યો છું હું.
તું શું પોલીસમાં ફોર્મ ભર્યું?
તું લેબુ ઘા ઘા કરજે માથા એટલે તાર
તું વેઠ્યો કરે ઊંચું જ નહીં આવવાનું, પોલીસમાં ફોર્મ ભર્યું આવી ગયા.
વધી જાય, વધી જાય હો, ચિંતા ના કરતો.
તાન
પોલીસમાં, પોલીસમાં જા આજે તું પોલીસમાં. પેલા ગગાભાના ગોઠિયા લે
પેલા તો તમે બે બે ને પકડી જવા પોલીસમાં ફોર્મ ભરીને વર રાખો ખાલી તમે.
લે લે, લઈ જા, લે લે
એ તો પોલીસમાં આવો ને પછી વાત તમારી.
પોલીસમાં.
પોલીસમાં ચાલ જાય પણ તને જવા દઈએ ત્યાં.
એટલે તમે બાકુ હોય તો આવી જજો ચોખ્ખું ઊંધા ઉપર.
અલે આઈ જા, લેજે લેજે,
બાપુ ચાલ કરવું લે ઉભા રહો.
અરે
આગળ જા.
લે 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 લે, દે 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 દે. ના જોયું જોયું, ખબર પડી.
બે જણા પાવર કરો
અલ્યા
મને રીચો હો.
ઓ તમે આમાં તો ચડતી ધીમેથી વાત કરે.
માકમાં હો માકમાં.
અલી કાઢીને હમણાં થબાય હમણાં.
ઓ બાપા બળી ગયો.
ઉભા પડે પડે લે.
આવો આવો, જોયું બેહો.
મેં કીધું પછી કહેતા ને કે નતું કીધું.
નતું કીધું જવા થયા નહીં.
અલ્યા બાપો બાપો, બોલો બોલો.
હવે હું તમને શું કહું, આ તો બરોબર બધી રમૂજની વાતો થઈ બથાણવાની, બરોબર? પણ નહીં કહેતા કે આપણે પડોશી પડોશીના ઘરમાં આગ લગાવીએ ને તો એનો હળગેલું બધું આપણા ઘરમાં અડવાનું જ છે ભાઈ.
હોવે,
આપણી બાજુમાં અડી એક દિવાલે હળગવાનું જ છે.
એ હળગ હળગ પર દીવાલ એડે તોય બળે તો ખરા જ.
બળે તો ખરા જ. એટલે કોઈને આવું હળગાવા જવાય ના, બરોબર?
હા,
એટલે કોઈક શીખાલો આપડે માણસો, આપડે જે વિડીયો જોવો હોય એમને.
હોવે. તો
પેલું લાઈક વાળું કઈ દો, ખાલી લાઈક કરો એ
જય માતાજી મિત્રો, અમારા વિડીયો તો બધા જોતા હશો અને જોઈને બધા આપણે સાઈડમાં બધા બેઠા હોય ને, બધા આ દાદા બેઠા હોય, પેલા દાદી બેઠા હોય, હગાવાલા હોય, અને પેલું જેનું છોકરું, આ કાનું છોકરું અહીં બેઠું એ હવે એની બાજુ એના પપ્પા આગળ ઓગળી પકડીને બેઠા.
આગા હોય
જો તમને કહું છું, અમારા વિડીયો જોઈને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભઈલાઓ
સબસ્ક્રાઇબ કરજો અને
લાઈક
લાઈક.
લાઈક કરજો.
કરજો.